રાજકોટના પોપટપરા નાળાની અંદર વરસાદી પાણી ભરાયા. 0.75 ઇંચ વરસાદમાં જ પોપટપરા નાળાની અંદર પાણી ભરાઈ ગયા. પોપટપરા નાળામાં પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો પરેશાન છે. ભર શિયાળે પોપટપરા નાળામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. જોઈ શકાય છે, આ દ્રશ્યો છે રાજકોટના પોપટપરા નાળાના કે જ્યાં પાણી ભરાઈ ગયું છે અને પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં મુશ્કેલી નડી રહી છે. તો ચોમાસામાં ઘણીવાર આ પ્રકારના દ્રશ્યો અહીં સર્જાતા હોય છે, પરંતુ ભર શિયાળે આ રીતે નાળામાં પાણી ભરાઈ ગયું છે. જે રીતે 0.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો રાજકોટમાં, તેને લઈને આ પોપટપરા નાળામાં પાણી ભરાઈ ગયું છે. જોઈ શકાય છે વાહન ચાલકો કઈ રીતે અહીંથી પસાર થઈ રહ્યા છે. પોપટપરા નાળાની અંદર પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. ભર શિયાળે પોપટપરા નાળામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી.